કુતિયાણા પંથકમાં ભાદર નદીના પૂરને કારણે ચોટા ગામના માર્ગનું ધોવાણ થયું છે, જેના કારણે વિસ્તારના ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે વધુ એક વખત ખેડૂતોએ તંત્રને આવેદનપત્ર પાઠવી રસ્તાના સમારકામની સાથે જ રસ્તો પહોળો કરવા માંગ કરી છે.
હું ચૌટા ગામનો રહેવાસી છું અને અમારી ચૌટા ગામની ઓછામાં ઓછી 500થી 700 વીઘા જમીન સામે કાંઠે આવેલી છે, બરોબર. એના જવા માટેનો રસ્તો આજથી રાજાશાહીના વખતથી બંધ છે અને હાલની તકે એ રસ્તો ધોવાઈ ગયો છે અને એને રિપેરિંગ કરવા માટે અથવા તો એ રસ્તો ચૌટાથી વેકરી ગ્રામ્ય ગોરી માર્ગ ખુલ્લો થાય એવી અમારી તમામ લોકોની માગણી છે, બરોબર. અને આ તાત્કાલિક થાય એવી અમારી સરકાર પાસે વિનંતી છે. આ બાબતે અમે આજથી 4 વર્ષ અગાઉ મામલતદાર સાહેબશ્રીને રસ્તો ખુલ્લો કરવા માટેની અરજી આપી હતી અને આજની તારીખમાં પણ અમે આ તમામ ખેડૂતો આ મળી અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલ છે અને અમારી નમ્ર વિનંતી અને સરકારશ્રીને લાગતા વળગતા અધિકારીઓને અમારી વિનંતી છે કે આ રસ્તો તાત્કાલિક રિપેર કરે અને રસ્તો ખુલ્લો કરાવે.